નમસ્કાર મિત્રો, આજે આ દુશ્મન રાજાએ સૌથી પહેલાં તો ગાંગીને છેતરીને વચન લઈ લીધું અને વચન પણ ગાંગીએ એવું આપ્યું છે કે જ્યાં સુધી ધરતી ઉપર પાણીનો એક છાંટોય ના પડે ત્યાં સુધી તે પોતાના કોઈ પણ કાર્ય માટે તે કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ નહીં કરે. અને તેથી આવું વચન આપ્યા પછી આ દુશ્મન રાજા ખુશ થઈ અને તેના 1 લાખ સિપાહીઓ સાથે તે હવે આ વિજયસિંહના રજવાડાની સામે આવી અને યુદ્ધના મોરચા માંડીને બેઠો છે. અને જ્યારે આ બાજુ વિજયસિંહના જે ગુપ્તચરો હતા તેઓ આ લશ્કરને જોઈ જાય છે, તેથી તેઓ ગળગળતી દોટ મૂકી અને વિજયસિંહના રાજ દરબારમાં જઈને કહે છે કે મહારાજ, કોઈક દુશ્મન રાજા પોતાના વિશાળ સૈન્ય સાથે આપણા રજવાડાની સામે આવીને પડાવ નાખ્યો છે અને જ્યાં નજર નાખીએ ને ત્યાં બસ સિપાહીઓ જ સિપાહીઓ દેખાય છે. ત્યારે વિજયસિંહ કહે છે કે આ વળી કોણ છે કે જે આવા દુકાળના સમયમાં તે આપણી સામું યુદ્ધે ચડ્યો છે? ત્યારે ગાંગી કહે છે કે વિજયસિંહ, લાગે છે કે કોઈક બહારનું રજવાડાનો રાજા હોવો જોઈએ, બાકી આ બાજુના રજવાડાના જેટલા પણ રાજા છે એ તો તમારા મિત્ર છે, એ તમારા ઉપર ચડાઈ ન કરે. ત્યારે વિજયસિંહ કહે છે કે શું એમના ધ્વજ હતા? ત્યારે આ ગુપ્તચર કહે છે કે હા મહારાજ, એમના ધ્વજ તો એવા જ છે કે જેવા આપણને 50 બળદગાડા ભરીને જે રાજાએ અનાજ આપ્યું હતું તેવા. ત્યારે ગાંગી કહેવા લાગી કે મહારાજ, તો પછી તેમણે દગો તો નથી કર્યો ને? ત્યારે સુરજસિંહ કહે છે કે મિત્ર, લાગે છે કે એ રાજા મોટી રાજ રમત રમી ગયો છે, ચાલો આપણે જાતે જઈને જોઈએ. અને આમ કહી અને પછી તો સુરજસિંહ ને વિજયસિંહ બંને જણા ઘોડે સવાર થાય છે અને પછી પોતાના રજવાડાની હદમાં રહી અને જ્યારે દૂરથી નજર માંડી અને જ્યારે તેઓ દૂરથી જોવાના યંત્રમાં જઈને જુએ છે ત્યારે સામે એ જ રાજા દેખાણો કે જેણે ગાંગી પાસેથી વચન લીધું હતું. અને તેને જોતાની સાથે આ બાજુ વિજયસિંહના ડોળા ફાટી ગયા અને કહેવા લાગ્યા કે સુરજસિંહ, આપણો દોસ્ત દુશ્મન થયો છે. ત્યારે સુરજસિંહ કહે છે કે મને જોવા દો, તમે શું કહી રહ્યા છો એ મને આમ ખબર નહીં પડે. અને પછી જ્યારે સુરજસિંહ પોતે તેમાં જુએ છે ત્યારે એમના પણ પગ નીચેથી ધરતી સરકી જાય છે અને તે કહેવા લાગ્યા કે મહારાજ, આ તો ગજબ થઈ ગયો અને આ તો એ જ છે કે જેણે ગાંગી પાસેથી વચન લીધું હતું. અને પછી બંને જણા ત્યાંથી પોતાના ઘોડાઓને લઈ અને પાછા આવે છે પોતાના રજવાડામાં. અને હવે તેઓ રાજ દરબારમાં બેઠા છે અને ગાંગી એમની સામે આવીને કહેવા લાગી કે મહારાજ, શું થયું? તમે બંને આમ ચૂપ કેમ છો? ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, મેં તને કહ્યું હતું ને કે તારે એમને વચન આપવાની કોઈ જરૂર નથી. ત્યારે ગાંગી કહે છે કે પણ શું થયું? અને વચન આપ્યું છે તો એના બદલામાં આપણા રજવાડાની રૈયતે અનાજ ભાળ્યું છે, નહીતર તેઓ અત્યારે તો ટપાટપ મરી રહી હોત.
ત્યારે સુરજસિંહ કહે છે કે ત્યારે ભૂખથી મરી જાત અને હવે આ દુશ્મનોની તલવારોથી મરી જશે, કારણ કે જે રાજાએ તારી પાસેથી વચન લીધું હતું ને એ જ રાજા હવે આ વિજયસિંહના રજવાડા તરફ યુદ્ધ કરવા આવ્યો છે. અને તારી પાસેથી વચન લેવાનું કારણ એ હતું ગાંગી કે તું કામરૂ દેશની વિદ્યાથી એમને રોકી લેતી હતી અને વિજયસિંહનું રજવાડું બચાવતી હતી, પરંતુ શું હવે તું આ યુદ્ધને રોકી શકે એમ છે ખરા? અને શું તું આ રજવાડાને બચાવી શકીશ? ત્યારે ગાંગી હાથ જોડીને કહેવા લાગી કે વિજયસિંહ, હું હવે તમને કોઈને નહીં બચાવી શકું અને મને માફ કરી દેજો. હવે મારામાં એટલી હિંમત નથી કે હું આ સિપાહીઓને રોકી શકું અને એમની સામું લડવા જઈ શકું. હવે હું એક આ સંસારની સાધારણ દીકરી છું, હવે મારી પ્રત્યે કોઈ જ આશા નહીં રાખતા. ત્યારે હવે વિજયસિંહ કહેવા લાગ્યા કે સુરજસિંહ, હવે શું કરીશું અને કેવી રીતે આ દુશ્મનને વળતો જવાબ આપવો? અને ત્યાં તો રજવાડામાં એક સંદેશ આવે છે અને એ સિપાહી સંદેશ લઈને આવે છે અને એમાં લખેલું હોય છે કે વિજયસિંહને માલુમ થાય કે અમે તમારી સામું આવતીકાલની વહેલી સવારે યુદ્ધ કરીશું અને તમને એમ લાગતું હોય કે આ યુદ્ધ ના થાય તો તમે અત્યારે જ આ તમારું આખું એ રજવાડું અમને સોંપી દો, નહીતર અમારી સાથે યુદ્ધ કરો. અને આ ગાંગીને વચન આપવા પાછળનું અમારું મુખ્ય કારણ આ જ હતું, કેમ કે ગાંગી અમને કાંટાની જેમ નડતી હતી અને હવે ગાંગી અમારું કાંઈ જ નહીં બગાડી શકે. માટે હવે યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ, કાં તો પછી રજવાડું અમને સોંપી દેવા માટે તૈયાર થઈ જાઓ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને વિજયસિંહ કહે છે કે મિત્ર, ચિંતા કરશો નહીં, તમે હંમેશા મારા કામમાં આવ્યા છો ને, તો આજે હું પણ તમારા કામમાં આવીશ અને હું અત્યારે જ સંદેશ મોકલાવું છું મારા રજવાડામાં, અને મારા રજવાડાનું જે 50,000નું સૈન્ય છે ને એ વહેલી સવાર થાય એ પહેલાં તો અહીંયા આવી જશે અને 50,000નું સૈન્ય તમારી પાસે છે, એમ 1 લાખ સૈનિકો ભેગા કરી અને આપણે દુશ્મનને મુંહતોડ જવાબ આપીશું. બાકી હારીશું ને તો હિંમતથી હારીશું અને જીતીશું તો યુદ્ધ કરીને જીતીશું, બાકી હિંમત હારવાની નથી. ત્યારે સુરજસિંહના આટલા શબ્દો સાંભળી અને વિજયસિંહમાં હિંમત આવીને કહેવા લાગ્યા કે મિત્ર, તારો આ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું અને જો આપણી પાસે આટલા 1 લાખ સિપાહીઓની ટુકડી થઈ જશે ને તો આસાનીથી આપણે એ દુશ્મન રાજાને અહીંયાથી ખદેડી નાખીશું. ત્યારે વિજયસિંહ કહે છે કે તો અત્યારે જ હું પહોંચું છું મારા રજવાડામાં અને વહેલી સવાર થાય ત્યાં સુધી તો મારા સિપાહીઓને લઈ અને હું અહીંયા પહોંચી જઈશ. ત્યારે વિજયસિંહની પાસેથી સુરજસિંહ રજા લઈ અને ઘોડે સવાર થઈને નીકળી જાય છે અને ઘોડાને દોડાવતા દોડાવતા તેઓ પોતાના રજવાડામાં પહોંચે છે અને તુરંત દરબાર ભરે છે અને બધા જ દરબારીઓને વાત કરે છે અને સિપાહીઓ, સેનાપતિઓ બધાને કહી દેવામાં આવ્યું અને પછી તો એમનું લશ્કર થોડી જ વારમાં તૈયાર થઈ જાય છે અને પછી સુરજસિંહ સમય બગાડ્યા વગર ત્યાંથી પોતાના સિપાહીઓની 50,000 ટુકડીને લઈ અને ત્યાંથી નીકળી જાય છે. અને પછી તેઓ ચાલતા ચાલતા વહેલી સવાર થાય એ પહેલાં તો તેઓ વિજયસિંહના રજવાડામાં પહોંચી જાય છે. અને ત્યારે વિજયસિંહ અને ગાંગી બંને આટલું મોટું લશ્કર જોઈને કહેવા લાગી કે વિજયસિંહ, હવે ચિંતા કરવાની જરૂર નથી, જેટલું લશ્કર તમારી પાસે છે ને એટલું ને એટલું લશ્કર હવે સુરજસિંહનું પણ અહીંયા આવી ગયું છે અને હવે ડરવા જેવી વાત નથી. તેથી હવે સુરજસિંહ અને વિજયસિંહ બંને રાજાઓના સિપાહીઓને એક કરવામાં આવ્યા. તેથી હવે એક અઢળક મોટી સંખ્યામાં સિપાહીઓની ટુકડી બની ગઈ છે. અને આ બાજુ દુશ્મન રાજા કે જે બીજા દિવસની વહેલી સવારે જે યુદ્ધ કરવાની ધમકી આપી હતી એની રાહ જોઈ અને આ બંને રાજાઓ બેઠા છે કે જેવો રાજા પ્રહાર કરે એની સાથે આપણે પણ આક્રમણ કરી દેવું છે, પણ સામેથી વાર નથી કરવો. અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવાર થઈ તો પણ હજી આ બાજુ આ દુશ્મન રાજાએ યુદ્ધની શરૂઆત કરી નથી. તેથી સુરજસિંહ કહે છે કે વિજયસિંહ, આપણે શરૂઆત નથી કરવી, જો તેઓ શરૂઆત કરે તો પછી એમને મુંહતોડ જવાબ આપી દઈશું. અને આમ કરતાં કરતાં સવારની જગ્યાએ બપોર થઈ અને બપોરની જગ્યાએ સાંજ થવા આવી, તો પણ હજી સુધી આ દુશ્મન રાજાએ ચડાઈ કરી જ નથી. તેથી સુરજસિંહ કહે છે કે હે મિત્ર, આજે સાંજ પડી ગઈ તો પણ આ માણસો અહીંયા મોરચા માંડીને બેઠા છે અને યુદ્ધની શરૂઆત તેમણે કેમ ના કરી કે ચડાઈ પણ કરી નથી? ત્યારે ગાંગી એમની પાસે આવીને કહે છે કે સુરજસિંહ, મને લાગે છે દુષ્ટ રાજાની કંઈક નવી યોજના છે જેના કારણે તે અહીંયા મોરચા માંડીને બેઠો છે અને તેનો મકસદ કંઈક બીજો હોય ને એવું મને જણાય છે. ત્યારે વિજયસિંહ કહે છે કે એનો ગમે તે મકસદ હોય પણ આપણે એને નહીં છોડીએ અને એની સામું મારા સિપાહીઓ મીટ માંડીને બેઠા છે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે આ બંને રાજાને એમ થયું કે બીજા દિવસે તો તે જરૂર યુદ્ધ કરશે, પણ બીજો દિવસ પણ નીકળી ગયો અને બીજા દિવસની વહેલી સવારે સિપાહીઓની ટુકડી જે 1 લાખ હતી એ દુશ્મનની ટુકડીમાં અમુક જ સિપાહીઓ છે અને અડધા સિપાહીઓ ગાયબ છે. ત્યારે વિજયસિંહના ગુપ્તચર આવીને કહેવા લાગ્યા કે મહારાજ, પરિસ્થિતિ આવી થઈ છે અને એમના સિપાહીઓ પણ ઘણા ઘટી ગયા છે. ત્યારે સુરજસિંહ હસવા લાગ્યાને કહે છે કે વિજયસિંહ, લાગે છે કે આપણી લાખોની સંખ્યાને જોઈ અને આ દુશ્મન રાજા ડરી ગયો છે, એટલા માટે એનું અડધું સૈન્ય પાછું મોકલી દીધું હોય એવું લાગે છે. પણ આપણે સામેથી નથી લડવું, કારણ કે અત્યારે આપણા રજવાડાઓની પરિસ્થિતિ અને આ દુકાળને જોઈએ તો અત્યારે યુદ્ધ થાય એવી પરિસ્થિતિ છે નહીં, અને જો યુદ્ધ થશે ને તો બંને રજવાડાઓ વેર વિખેર તો થશે, જીત ભલે ગમે તેની થાય.
અને આમ કરતાં કરતાં આજનો દિવસ વીતી ગયો અને સાંજ પડી ત્યારે સુરજસિંહને વિજયસિંહ હવે વિચાર કરે છે કે નક્કી હવે તો યુદ્ધ નહીં થાય. અને જ્યારે અડધી રાત થઈ ત્યારે આ વિજયસિંહના રજવાડામાં એક લોહી લુહાણ અને ઘાયલ થયેલો સિપાહી ત્યાં ઘોડે સવાર થઈને આવે છે અને બહાર આવીને બૂમ પાડે છે કે મહારાજ, ક્યાં છો તમે, બહાર આવો, ગજબ થઈ ગયો છે. ત્યારે એનો અવાજ સાંભળી સુરજસિંહ, વિજયસિંહ, ગાંગી અને વિજયસિંહના રજવાડાના બધા માણસો કે જે બહાર આવે છે અને આવીને કહેવા લાગ્યા કે શું થયું, આમ અડધી રાત્રે અહીંયા તું કેમ આવ્યો છે અને કોણ છે તું ને તારી હાલત આવી કેમ છે? ત્યારે વિજયસિંહ કહે છે કે આ મારો સિપાહી છે, પણ આ તો મારા રજવાડામાં હતો, એની આવી હાલત કેમ થઈ? ત્યારે તે સિપાહી કહેવા લાગ્યો કે મહારાજ, પેલા દુષ્ટ રાજાએ દગો કર્યો છે અને તેનું અડધું સૈન્ય અહીંયા હતું અને અડધું સૈન્ય આજે વહેલી સવારે વિજયસિંહની જગ્યાએ સુરજસિંહ તમારા રજવાડા ઉપર આક્રમણ કર્યું હતું અને આપણી જે સિપાહીઓની ફોજ હતી ને એ ફોજને તો તમે અહીંયા વિજયસિંહના રજવાડામાં લઈને આવી ગયા હતા. આપણી પાસે કોઈ સિપાહીઓ હતા નહીં અને જે 1000 2000 સિપાહીઓ હતા એની સામું પેલા દુશ્મન રાજાના 50,000 સિપાહીઓએ ત્યાં આક્રમણ કર્યું અને સૌથી પહેલાં એમણે મુખ્ય દ્વાર તોડી નાખ્યો અને મુખ્ય દ્વાર તોડી અને આપણા જે 1000 સિપાહીઓ હતા તેમને મારી નાખ્યા અને મહેલમાં પ્રવેશ કરવા જાય છે એ પહેલાં ગુપ્ત માર્ગેથી અમે મહારાણી, બાળકો અને ખાસ માણસોને ત્યાંથી મોકલી દીધા છે બહાર. અને હે મહારાજ, એના પછી બધા જ માણસોને મારી નાખવામાં આવ્યા છે, આપણો ધ્વજ ઉતારી લેવાયો છે અને હવે દુશ્મનનો ધ્વજ આપણા રાજ્ય ઉપર લહેરાવી દેવામાં આવ્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ત્યાં સુરજસિંહ ઢીચણે પડી ગયા અને તેમની આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. ત્યારે વિજયસિંહ કહે છે કે મિત્ર, આ દુષ્ટ રાજાએ એની બધી હદ વટાવી નાખી છે અને ધમકી આપણને આપી અને જ્યારે બધા સિપાહીઓ અહીંયા આવી ગયા ત્યારે આણે તો તમારા રાજ્ય ઉપર આક્રમણ કરી અને તમારું રાજ્ય જીતી લીધું છે. હવે તમે ચિંતા કરશો નહીં, ગમે તે થાય પણ હું આ દુશ્મનને છોડીશ નહીં. ત્યારે વિજયસિંહની વાત સાંભળી અને ગાંગી કહે છે કે તમે કાંઈ નહીં કરી શકો, કારણ કે હવે એની પાસે સત્તા વધી ગઈ છે અને એનું સૈન્ય બળ એટલું ભારે અને વિશાળ છે કે એની સામું આ આપણું 1 લાખનું સૈન્ય નહીં ટકી શકે. હવે જો યુદ્ધ કરવું જ હોય તો યુદ્ધ બળથી નહીં પણ કળથી જીતવું પડશે. ત્યારે સુરજસિંહ તો ભાગી પડ્યા છે, કાંઈ બોલતા નથી. પણ વિજયસિંહ કહે છે કે ગાંગી, તો તારી પાસે કોઈ એવી ચાલ હોય તો અમને જણાવ જેનાથી અમે આ યુદ્ધ જીતી શકીએ. ત્યારે ગાંગી કહે છે કે મારી પાસે એવી કોઈ ચાલ નથી અને હું કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ કરી શકું એમ નથી, માટે હવે તમે તમારી રીતે લડી લો, કાં તો જીત થાય કાં તો હાર થશે, કાં તો જીવશું કાં તો સાથે મરી જશું. અને આમ આવી બધી વાતો થઈ રહી છે. અને જ્યારે બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે આ બાજુ વિજયસિંહનો ગુપ્તચર જ્યારે જુએ છે તો સામે જે ફોજ અડધી થઈ હતી એ આજે ફરી એનાથી પણ વિશાળ થઈ ગઈ. ત્યારે તે ફરી પાછો મહારાજને આવીને કહેવા લાગ્યો કે મહારાજ, જે સિપાહીઓ ઓછા થયા હતા એના બદલામાં 3 ગણા વધી ગયા છે અને હવે તો જ્યાં નજર નાખીએ ત્યાં બસ સિપાહીઓની ફોજે ફોજ દેખાય છે. હવે લાગે છે કે આપણા આ રજવાડા ઉપર આક્રમણ થશે. અને પછી મિત્રો ત્યાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.